અંશુ, નન્ની. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો આજે તો નોકરીની રજા હતી, તો આજે બધા છોકરાને લઈને આવી ગયા છે અહીં છોકરાને થોડી વાર બહાર ફરવા માટે. તો જુઓ, મળાવું તમને છોકરા જોડે, બન્યા રહેજો બ્લોગમાં. કેમ છો બધા, મજામાં છો ને? તો આ રીતે છોકરો આવીએ છે રમવા માટે. રવિવારે તો બહાર ફરવા લઈને આવી ગયા છોકરાને. ગુડ મોર્નિંગ કહી દે નન્ની. નન્ની જો. હા, બોલ બોલ. જો.
એ પેલું બાઈક આવી રે.
નન્ની, આપણે ચોકન આવ્યા છે? હા, હોમું જોઈને બોલ તો. અને આ કોણ હે? આ કોણ હે? આ કોણ હે? અંશુ, નન્ની, આ છે ને નન્નીનો ભાઈ અંશુ, અમારો ભત્રીજો, અમારા નાના ભાઈનો છોકરો. અને આ બંકો હે ને સીધી રીતે ફોટા બોટા પાડવા ના દે. અંશુ,
હાય કે દે.
કેમ છો, મજામાં ને? અને આ છે અમારો નાનો ભાઈ સચિન. સચિન.
બોલો ને.
આજ તો રજા હતી એટલે છોકરો લઈને ફરવા આવ્યા.
ફોટા પાડવા.
હા.
પણ એક ફોટા પાડવા દેતા નહીં.
હા, જો છોકરો તો દોડા દોડ કરે છે. છોકરાને મજા આવી જાય, બહાર ફરવા આવ્યા છે ને, બહાર ખુલ્લામાં ફરવામાં મજા આવે છે એમને. અને લોકેશન બહુ હેવી લોકેશન તો નહીં, પણ આવું છે, મજા આવે ફોટા બોટા પાડવાની, છોકરાને રમવાની મજા આવે છે. આજ તો આખો દાડો ઘેર જ છીએ, તો છોકરો લઈને આખો દાડો ફરવાનું થાય છે આજે. આજે છોકરાને જો જો લઈ જઈએ તો તમને બતાવીએ. આજે બસ જો છોકરાને મજા પડી જાય, બહાર લઈને ફરવા આવીએ ને. રવિવારનીરજા હતી એટલે બધા આજે સચિને નોકરીથી ઘેર હતો ને હું એ નોકરીથી ઘેર હતો, તો બે છોકરો લઈને આવ્યા ફરવા માટે. મજા આવે છોકરો જોડે, થોડી વાર ટાઈમ પાસ કરીએ. આખો દાડો અઠવાડિયું નોકરી કરીએ, એટલે રવિવારનીરજા હોય એટલે આપણે ઘેર હોય એટલે છોકરાને થોડી મોજ કરાવીએ. જો છોકરો જોડે સચિને મોજ કરે. ચલો, બન્યા રહેજો બ્લોગમાં, મળીએ પછી. જય માતાજી.
ચો જવાનું નંદની? અંશુ, ચો જવાનું હું? શું કરવા જવાનું હું? હમ લપસણી ખાવા? હેલો, કયો, ચલો, ચો જવાનું? પંચવટી. ચલો.
પંચવટી.
હલો મિત્રો, તો હવે પંચવટી જઈએ છે, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે જોઈએ આગળ જઈને તો શું થાય છે. વરસાદ પડે તો પાછું જવું પડશે. આ છોકરો લઈને છો ખાવા તો આવ્યા છે. હવે જોઈએ તાણ આગળ જઈને શું થાય છે. આ પંચેશ્વર મહાદેવનું મંદિર છે. દર્શન કરવા હોય તો આવી જજો. મેન હાઈવે પર જ છે, જુઓ. આગળ જતા પંચેશ્વર મહાદેવના બાજુમાં અહીંયા પંચવટી છે. બહુ બધી ભીડ દેખાય છે અત્યારે તો, પણ હવે વરસાદ પડે એટલે લગભગ બધા પબ્લિક જતી રહેશે એવું લાગે છે. છોકરા ખુશ ખુશ તો થઈ ગયા. ફક્ત નાના બાળકો માટે છે. અંદર સારી એવી સુવિધા.
તો ગાઈસ, આ નંદી ચરી રહી છે ને હવે અહીંયા આવશે. જો, હજુ હવે આવશે. એ આઈ, એ આયો. ચડતો જ નહીં. જો, આ નંદી ચડી જી.
આ ભેણું છે એટલું બધું થાય છે.
એ આઈજી.
તો એસકો ખાવાની મજા આવી ગઈ છે. આ બાજુ અંશુ, અંશુ જો, એને પપ્પા બે અંકો જો, અંશુ જો. એ અન્ની, મજા આવે? આ તો એનો ભીડ વધારે. હા, એચકો ખાવા નો સચિન. હે.
જો મોરચી કલાકાર હે. મસ્ત વાતાવરણ છે, લીલું લીલું છમ એકદમ મસ્ત. અંશુ નંદી બે મસ્તી કરે. આ હેડ ફટાફટ અંશુ. તું આગી રે અહીંથી. હે નંદી આવે છે. લઈ લઈએ ચંપલ, ચંપલ. જો આ મોટા માટે છે અને બધું પાર્કિંગ આટલું બધું છે, મેન હાઈવે. અને આ નાના છોકરા માટે. આ બધું નાના છોકરા માટે, એટલે મોટો માટે. આ મોટા છોકરામાં, મોટા છોકરાને, મોટા જેન્ટ્સને, લેડીઝને ખાવું હોય, આ મોટા માટે હિંચકા ને લપસણી ને બધું છે. રવિવારના દિવસે બહુ પબ્લિક હોય છે, ભીડ થઈ જાય. નન્ની, બોલો, આજે કેવું રહ્યું? આખો દાડો મજા આવી? ગાઈઝને કોક કહી દેજો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you. જય માતાજી.
જય માતાજી.